નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Science way youtube ચેનલમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે આપણે ગણિતમાં શોર્ટ ટ્રીક શીખીશું, ક્રમિક એકી સંખ્યાઓનો સરવાળો માત્ર 2 થી 3 સેકન્ડમાં. કોઈ પણ ક્રમિક એકી સંખ્યાઓનો સરવાળો એ આપણે માત્ર 2 થી 3 સેકન્ડમાં જવાબ એનો આપી શકીએ, એટલે કે વિષમ સંખ્યાઓ, જેને આપણે અંગ્રેજીમાં ઓડ નંબર્સ કહીએ છીએ. તો જો અહીં એક ઉદાહરણ લીધેલું છે, 1, 3, 5, 7, 9, 11, 13 અને 15. આવી રીતે ક્રમિક એકી સંખ્યાઓનો સરવાળો જ્યારે કરવાનો થાય ત્યારે માત્ર ટૂંક જ સમયમાં અને ખૂબ જ સહેલી રીતે. તો સૌથી પહેલા સંખ્યા ગણી લેવાની, 1, 2, 3, 4, 5, 6, 7 ને 8. 8 સંખ્યા છે તો આપણે શું કરવાનું? 8નો વર્ગ કરવાનો, 8નો સ્ક્વેર, એટલે કે 8 ગુણ્યા 8 એટલે જવાબ આવશે 64. ચેક કરી જોજો, 64. ચલો એવી રીતે બીજું ઉદાહરણ, 1, 3, 5, 7, 9, 11, 13, 15, 17 ને 19. જો અહીંયા આનો સરવાળો જલ્દીથી કેવો હોય તો સંખ્યા ગણી લેવાની, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. 10 સંખ્યા થઈ તો 10નો કરવાનો વર્ગ, 10 ગુણ્યા 10 એટલે જવાબ આવશે 100. માત્ર સંખ્યા ગણી લેવાની અને એનો વર્ગ કરવાનો. ચલો જો અહીંયા એક નાનકડું ઉદાહરણ, 1, 2, 3, 4 ને 5 સંખ્યા છે તો શું કરવાનું? 5નો વર્ગ કરવાનો, 5 ગુણ્યા 5 એટલે જવાબ આવશે 25. ચલો એવી રીતે ચોથું ઉદાહરણ, 1 + 3 + 5 + 7 + 9 + 11, એટલે કેટલી સંખ્યા થઈ? 1, 2, 3, 4, 5 અને 6. તો શું કરવાનું? 6 સંખ્યા છે તો 6 નો કરવાનો વર્ગ, 6 ગુણ્યા 6 એટલે 36. જવાબ આવશે 36. કેટલું ઈઝી અને ઝડપથી, માત્ર તમારે સંખ્યા ગણી લેવાની અને એનો વર્ગ કરવાનો. અહીંયા સંખ્યા 6 થઈ તો 6 નો કરવાનો વર્ગ, 6 ગુણ્યા 6 એટલે 36. એવી રીતે આ છેલ્લું ઉદાહરણ જોઈ લઈએ, પાંચમું. જો અહીં થોડીક મોટી વધારે સંખ્યા લીધેલી છે, 1 + 3 + 5 + 7 9 11 13 થી લઈને છે 49 સુધી છે. હવે આ બધી ક્રમિક અને એકી સંખ્યાઓ છે. આમાં નિયમ આપણો એ છે કે ઓડ નંબર એટલે વિષમ સંખ્યા, એકી સંખ્યાઓનો જ સરવાળો આ શોર્ટ ટ્રીકથી થશે. એટલે બધી ક્રમિક સંખ્યાઓ લીધેલી છે. આને ગણી લઈએ કેટલી ક્રમિક સંખ્યા છે. જુઓ, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24 ને 25. તો શું કરવાનું? 25 છે તો પહેલા 25 લેવાના.
અને 25 છે તો 25નો કરવાનો વર્ગ, એટલે 25 ગુણ્યા 25, આપણે જાણીએ છીએ 25નો વર્ગ 625. તો આવી જ બીજી કોઈ શોર્ટ ટ્રીક જાણવી હોય તો જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો. ધન્યવાદ.